જુનાગઢ આશ્રમના દાનવીર હરિભાઈ શેઠ છે, લેવા પાટીદાર. 1990માં મનુભાઈ સાહેબ છે, જો વહીવટી 89માં કપાસ વાયેલી જમીન રાખી હતી. હમૂળજી 86 રૂપિયે, 96 રૂપિયે, 96 રૂપિયે એક વાર. એ જમીનની કિંમત અત્યારે 90થી 95 હજાર રૂપિયા છે એક વારની. તમે ગણો, એ જમીનની કિંમત ગણો, 1000 વાર છે. અને એવી જ જમીન 5 વર્ષથી આ લસુભાઈને જોતા હતા, ડીસા ધર્મશાળાની બાજુમાં જ, પોકરણ અને રણુજા હાઈવે ઉપર. 5 વર્ષથી ધ્યાનમાં હતી અમારે બધાની, પણ મેળ નહોતો આવતો કે 1 કરોડ ને 5 લાખ રૂપિયા લેવા. પણ લાવતા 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 આ બધા વેપારી નહીં, સફરજન ફેરવે જો એમ કેરીઓ ફેરવે જો, પૈસા વધારે ના હાલે. મને કે ઉતાવળ ના કરો, ઉતાવળ ના કરો. અને લાવતા લાવતે 90ની આજુબાજુ ઓકળો લાવે એટલે 15 લાખ રૂપિયાનો એનો આપણને ફાયદો થયો અને સરસ જગ્યા મળી છે. પૈસાએ રોમાજીને એ બધા છે એવા 5-7 માણસો પાસેથી ઉછીના લઈને દસ્તાવેજ કર્યો, તેમાં 5 લાખ લસુભાઈના હતા. કારણ જમીન રાખ્યા પછી એવું થયું કે મહારાજા રે, હું કોઈ નિંદા નહીં કરતો હો, પણ ચોથી હંદેહો આવ્યો કે મહારાજા રે મારવાડી માણસ ને તમે જમીન રાખીને એના પૈસા એક જણો 10 લાખ વધારે આલે છે અને અરે ફરી જાય. કાલી કે મારો છોકરો ના પાડે છે, મારે છોડી ના પાડે છે, અને ફરી જાય. હું મેં તો રાતોરાત ભેગા કર્યા. મેં હેડો પેલો ફરી જાય એના પહેલાં કોક કરો, એના પહેલાં આપણે ફરી વળીએ. તે બધા ભેગા થઈ જાય, 3-4 જગ્યાએથી પૈસા બધા લઈ આવ્યા. અને ગઈ 10 તારીખે દસ્તાવેજ કર્યો. આ 10મા મહિનાની 10 તારીખ ગઈ ને ત્યારે દસ્તાવેજ કર્યો છે. એટલે ભાઈઓને, બહેનોને, દીકરીઓને જ્યારે કશું એ નહોતું આપણી પાસે, ત્યારે આજુબાજુના ગામડાઓમાંથી કોંતીભાઈને બધાએ, હું એમને મંત્રી કહેતો કાયમ, એટલે 300 મણ અનાજ ભેગું કરી નોરતા આશ્રમ જુનાગઢ આશ્રમમાં આ ચિત્રોડીપુરા ગામે મોકલેલું છે. તાળીઓને ઘડીઓને વધાવો. તાણે કશું નહોતું તોય, અને અત્યારે તો તમારા ઘેર ધોળી ગાડીઓ આવી છે.
મહારાજ કોઈ આજથી નહીં આવતા. મહારાજને એકે વાળ ધોળો નતો તાના, અત્યારે તો ભગવાને એવી દયા કરી હતી કે રાશો જ નહીં, હાઈવે જેવું કરીને મેલ્યું, તોહળા જેવું. એટલે આ તો મારે તો મારા ઘર જેવું લાગે મને હો, મારું વતન જેવું હો. એટલે એકદમ ખુલ્લા મનથી નહીં બોલતો, કારણ કે હું અહીંયાથી બહુ અને આમ સમાજની રીતે, સગાવાલાની રીતે આ ઝાકન છોડીઓ બે ત્રણ છે તો છોડીઓ આવડી આવડી હતી ત્યારે હું ઝાકા હતો તો હાલ અમે પ્રસાદ લેવા જતા, ત્યારે છોડીઓ થોડી થોડીને આવી મંગાભાઈ એની કે હા મહારાજ આ, એટલે છોડીઓ રાજી ના થાય. હું એને ઘેર ગયેલો, હું એને બોરનું ઉદ્ધારનું બધું મેં કરેલું. એટલે આપણા હગાવાલામાં બધા જાણકાર છે. ત્યારે બાપુ કહું, એકે ઈંટોનું ઘર આપણા ગામમાં ખાસ નહોતું. અત્યારે બધા ધાબો ભર્યો છે ને બધા પાસે ગાડીઓ છે, તો બસ રણુજામાં તમે શું કેમ પાછા રહો કહો? હળો, એક જ વખત દોન આલવાનું છે, પણ હાથ પેઢી સુધી છોડિયાને અને છોકરાને લીલા લહેર થઈ જાય, એટલું યાદ રાખજો અને જબરદસ્ત ભેગું કરજો. હજુ તો અખાત્રીની વાર છે ને, અમે કોમ ચાલુ કરીએ છીએ જઈને મહિના પછી, પણ અખાત્રી સુધીમાં જે થાય એ બધું ગોમને શોભે એવું કોક કરજો. ને અત્યારે વાપરીને પછી હા હા કરવાનું, પછી ફેર ભેગા થો તાણે. એવું નહીં કરવાનું, આમાં ફરજિયાત કરવાનું. બેન દીકરીઓની વિનંતી, તમે તૈયાર રાખજો આયાને, જેમ બંદૂકના ઘોડા તૈયાર રાખે એમ કે શું કર્યું મહારાજ કઈ ગયા હતા, તમે કોઈ કરતા નહીં એવું કહેજો. દીકરીઓ તમે અમારી દીકરીઓ જ જો. અને એટલા માટે જીવન જોબન રાજધન અવિચળ રહી ન કોઈ. સાહેબ, આ કોંતીભાઈને ડાફલા આવું છે, સાધન ના મળે તો ગમે તે કરીને આવું ને હેડતા આવું છે. અને એમનું લોખંડી શરીર હતું સાહેબ, આમ તમે ચૂંટણી ભરો ને તો લોહી આવે એવું શરીર હતું એમનું. પણ જો શરીર બધાનું જતું રહ્યું, અમારું એ શરીર અત્યારે તમારા સામે બોલું છું ને આટલું, પણ આ કાયમ ના રહે. અને પછી તમે ફોટાના અગરબત્તી કરો તો મહારાજ જવાબ આલે? પેડા લઈને જો તો શું કરવાના છે? અત્યારે બાજરીનો આલો તો ખાઈ જવું. એટલો બધો ભાવ છે તમારા બધાના માટે મને કે કંઈ આપણે સારું કરીને જવું છે, સમાજ માટે કંઈક સારું કરવું છે. અને એટલે છેલ્લા મારી નાની ઉંમરથી ત્યારથી મેં મહેનત કરી છે. વિશ્વ ભારતીબેનને બધા કદાચ નહીં ઓળખતા, વિશ્વ ભારતીબેન મારા દીકરી છે. જુનાગઢ આશ્રમ સંચાલન એ જ કરે.
માતાજી અરે જોઈ અમારા ઘરવાળા તમે બધું ઓળખતા ના હોય ને એટલે મેં કીધું પાછા મહેસાણા રોમસણા ચોકડી જ રહી હતી લીલાભાઈ પહેલેથી બાજુમાં જ. એટલે કદાચ જવા આપવાનું થાય તો બાળકોને ખબર ન હોય તો ખબર પડે ને બધાને કે ભાઈ મહારાજ અહીંયા રહી છે. એટલે તમે બધાને જણાવું છું, બધા મોટા માણસોને ખબર છે, લચ્છુભાઈ સિંધી સમાજમાંથી આવશે, છતાં પણ આ સમાજની ધર્મશાળા થાય છે. તો મેં કીધું 180 ફૂટનો બોર કર્યો લસુભાઈ, અને ડીસાવાળી ધર્મશાળામાં પાણી થયું તો આપણો બોર જ કરવો. હમણાં 4 દાડા થયા નોરતા આશ્રમમાં જમણવારો હતો. લસુભાઈને મેં લસુભાઈ ગમે તે કહીને બોર કરવો, પાણી તકલીફ ના પડે ને 10 બાય 10નો 8 ફૂટ ઊંડો હોજ બનાવીએ, પાણી કદી તકલીફ ના પડે. એટલે કે મારા જેટલો બોરનો ખર્ચો 2, 3, 4 લાખ રૂપિયા થાય ને બધો હું આલી દઉં, તમારે કોઈ કહેવાનું નહીં. તમે કહો, આખી દુનિયામાં સેવા કરવાનો એવોર્ડ આખી દુનિયાએ મને આપ્યો છે. અને ગ્લોબલ વોર્મિંગને આખી દુનિયાની અંદર વાતાવરણનો સુધારો કેવી રીતે લાવવો, વસ્તી કેવી રીતે સુખ શાંતિથી આ જમીન ઉપર રહી શકે ને એનો એવોર્ડ અને સન્માન પત્ર આખી દુનિયા થઈને મને આ 14 તારીખે બોમ્બેમાં આપવાની. હું બોમ્બે જવાનો 14 તારીખે. પણ આપણી ઝઘડાવાળાની વાંચો ઉઘડું સારું. આપણે તો ધર્મનું કોમ છે ને એમાં બધા તૈયાર રહે છે. અને એટલા માટે એક ભજનમાં સંતોએ કહ્યું છે.